સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને 90 વર્ષ થઈ ગયા છે અને આ 90 વર્ષમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ફિલ્મો રિલીઝ થઈ છે અને ઘણા બધા લોકપ્રિય કલાકારો પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બન્યા છે. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને જીવંત રાખવા માટે ચાર ગુજરાતી ફિલ્મો એવી છે જે Gujarati Film Industry માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ હતી અને આજના વિડીયોમાં આપણે આ ચાર ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, 1932માં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ હતી અને 1932માં સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતા રિલીઝ થઈ હતી. તે પછી 1932થી લઈને 1950 સુધી ઘણી બધી સામાજિક ગુજરાતી ફિલ્મો બની હતી, જેમાં સતી સાવિત્રી, રણકાદેવી, ભક્ત સુરદાસ, અખંડ સૌભાગ્યવતી ભવ જેવી ઘણી બધી સામાજિક ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી 1950થી લઈને 1969 સુધીમાં પણ ઘણી બધી સામાજિક ગુજરાતી ફિલ્મો બની. પણ આ સમયમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં માત્ર સામાજિક દેવી દેવતાઓ પર આધારિત ગુજરાતી ફિલ્મો બનતી હતી અને Gujarati Film Industry આ બે દાયકા દરમિયાન ઠપ થવા લાગી હતી. 1971માં એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ હતી, Jesal Toral, અને આ Jesal Toral ફિલ્મે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ફરીથી જીવંત કરી દીધી હતી. Jesal Toral ફિલ્મમાં ઉપેન્દ્ર ત્રિવેદીજી મુખ્ય કલાકાર તરીકે સૌ પ્રથમવાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મથી ઉપેન્દ્ર ત્રિવેદીજીને અભિનય સમ્રાટનું બિરુદ મળ્યું હતું અને આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મ બાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો સુવર્ણ યુગ શરૂ થઈ ગયો હતો. આ સમયમાં નરેશ કનોડિયાજીની પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી થઈ ગઈ હતી. તેમની સૌપ્રથમ રિલીઝ થયેલી વેલીને આવ્યા ફિલ્મ, આ ફિલ્મ પણ ઘણી સફળ રહી હતી અને નરેશ કનોડિયાજી પણ ધીમે ધીમે સફળતા તરફ આગળ વધી રહ્યા હતા. અને 1971ના વર્ષમાં Jesal Toral ફિલ્મ રિલીઝ થયા બાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી બેક ટુ બેક સફળ ગુજરાતી ફિલ્મો બનવા લાગી હતી, જેમાં નરેશ કનોડિયાજી, ઉપેન્દ્ર ત્રિવેદીજી, એ સિવાય પણ ઘણા બધા કલાકારો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી અલગ અલગ પ્રકારની ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કરી દીધું હતું, જેમાં અલગ અલગ વિષયો પર ગુજરાતી ફિલ્મો બની રહી હતી અને નરેશ કનોડિયાજી મેગા સ્ટાર બની ગયા હતા અને ઉપેન્દ્ર ત્રિવેદીજી પણ ઘણા બધા સક્સેસફુલ થઈ ગયા હતા. અને 1971થી લઈને 1990 સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો સુવર્ણ યુગ રહ્યો. આ દરમિયાન ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ, પણ 1990 પછી Gujarati Film Industry ફરી એક વખત ધીમી પડી ગઈ હતી. 1998માં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ જે ફિલ્મે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક ઇતિહાસ બનાવી દીધો હતો. આ ફિલ્મનું નામ હતું દેશ રે જોયા દાદા પરદેશ જોયા. આ ફિલ્મમાં સૌ પ્રથમવાર હિતેન કુમારજી અને રોમા માણેકજીની જોડી જોવા મળી હતી અને હિતેન કુમારજીની આ બીજી ગુજરાતી ફિલ્મ હતી અને આ ફિલ્મમાં તેઓ મુખ્ય કલાકાર તરીકે જોવા મળ્યા હતા. અને આ ફિલ્મ એટલી બધી સક્સેસફુલ રહી હતી કે આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ હતી. અને 1998માં દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ રિલીઝ થઈ ત્યારે આ ફિલ્મે 22 કરોડની કમાણી કરી હતી અને આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક ઇન્ડસ્ટ્રી હિટ ફિલ્મ સાબિત થઈ હતી. દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે એક ટર્નિંગ પોઈન્ટ ફિલ્મ સાબિત થઈ હતી અને 1998માં દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મની સફળતા બાદ ઘણી બધી ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ, જેમાં હિતેન કુમારજીની ઘણી બધી ગુજરાતી ફિલ્મો જેમ કે મૈયરમાં મનડું નથી લાગતું, માંડવા રોપાઓ મારા રાજ જેવી ઘણી બધી સફળ ફિલ્મો રિલીઝ થઈ. તે પછી 2002માં ચંદન રાઠોડજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ધૂણકી તારી માયા લાગી ફિલ્મ રિલીઝ થઈ. આ ફિલ્મ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. પણ 1998થી 2002 સુધીમાં ઘણી ફિલ્મો રિલીઝ થઈ અને 2002ના વર્ષ પછી Gujarati Film Industry ફરી એક વખત અંધારામાં જવા લાગી હતી, બંધ થવાના આરે આવી ગઈ હતી. કારણ કે 2002થી લઈને 2005 સુધીમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈપણ ફિલ્મ બોક્સ ઓફિસ પર ચાલી નહોતી અને હિતેન કુમારજી, હિતુ કનોડિયાજીની પણ ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ સારી રીતે પરફોર્મ નહોતી કરતી અને ઉપેન્દ્ર ત્રિવેદીજી અને નરેશ કનોડિયાજી પણ પોલિટિક્સમાં જોડાઈ ગયા હતા. આ 3થી 4 વર્ષમાં Gujarati Film Industry ઓલમોસ્ટ બંધ જ થવા જઈ રહી હતી અને સિંગલ સ્ક્રીન સિનેમાઘરો પણ બંધ થવા જઈ રહ્યા હતા. તે પછી 2002ની સાલ પછી 2006નું વર્ષ હતું, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું હતું, કારણ કે 2006માં હરસુખભાઈ પટેલે એક ફિલ્મ બનાવી હતી ek Var Piyu ne Malva Avje અને આ ફિલ્મમાં હિતેન કુમાર જોવા મળ્યા હતા. સાથે આ ફિલ્મમાં હરસુખભાઈ પટેલે એક નવા કલાકાર લાવ્યા હતા, જેમનું નામ હતું વિક્રમ ઠાકોર અને વિક્રમ ઠાકોરની આ ek Var Piyu ne Malva Avje ફિલ્મ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને આ ફિલ્મ રિલીઝ થયા બાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ફરીથી જીવન થઈ ગઈ હતી અને દર્શકો ફરી એક વખત સિનેમાઘરોમાં ફિલ્મો જોવાનું શરૂ કર્યું હતું અને ek Var Piyu ne Malva Avje ફિલ્મ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ચૂકી હતી અને Gujarati Film Industry ફરી એક વખત ઝગમગી ઉઠી હતી. આમ 2006થી લઈને 2014 સુધી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં રૂલ કર્યું હતું અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટાર બની ગયા હતા. તે પછી 2015માં અર્બન ગુજરાતી ફિલ્મોનો ક્રેઝ વધવા લાગ્યો હતો અને 2015માં રિલીઝ થયેલી કોમેડી ડ્રામા ફિલ્મ Chello Diwas ફિલ્મ પણ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે ખૂબ જ મહત્ત્વની ફિલ્મ સાબિત થઈ હતી, કારણ કે Chello Diwas ફિલ્મમાં Malhar thakar, યશ સોની, મિત્ર ગઢવી, જાનકી બોડીવાલા જેવા નવા નવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. આ ફિલ્મનો કન્ટેન્ટ એટલો મજબૂત હતો અને આ ફિલ્મની કોમેડી પણ એકદમ યુનિક હતી. તેથી Chello Diwas ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક ટર્નિંગ પોઈન્ટ ફિલ્મ સાબિત થઈ હતી અને Chello Diwas ફિલ્મ બાદ ઘણી બધી અર્બન ફિલ્મો બનવા લાગી અને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ પણ ઘણો વિકસિત થવા લાગ્યો. આમ Chello Diwas ફિલ્મ એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. અત્યાર સુધી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અર્બન અને રૂરલ બંને પ્રકારની ગુજરાતી ફિલ્મો બને છે અને બોક્સ ઓફિસ પર આ ફિલ્મો પણ ચાલે છે અને દર્શકો પણ આ ફિલ્મોને જોવાનું ખૂબ જ પસંદ કરે છે. આમ Gujarati Film Industry 1932થી લઈને 2025 સુધી ઘણી બધી ગુજરાતી ફિલ્મો બનાવી છે, જેમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મો સફળ રહી છે. પણ આપણે તો આ વિડીયોમાં ચાર જ ફિલ્મોની વાત કરી છે, પણ આ ચાર ફિલ્મો સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો જે આનાથી પણ સારી ફિલ્મો છે, જે બોક્સ ઓફિસ પર રિલીઝ થઈ છે અને ઘણી બધી સફળ પણ રહી. તો આપ સૌને આટલા વર્ષોમાં રિલીઝ થઈ કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.